આગળ વાત Khedbrahma ને લઈને કરીએ. Khedbrahma માં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. ગુજરાતમાં તળિયા વગરની શાળા સામે આવી છે. શાળાનું મકાન બનાવ્યું પણ તળિયું બાંધ્યું જ નથી. કાલેકા ગામમાં બાળકો માટે તળિયા વિનાની આ શાળા બનાવવામાં આવી છે. ત્યારે તાજેતરમાં જ શાળાનું નવું મકાન તો બનાવવામાં આવ્યું છે, પરંતુ ચોમાસામાં બાળકોને શાળામાં બેસવામાં સમસ્યા થઈ રહી છે. વાલીઓએ શાળામાં તાત્કાલિક તળિયું બંધાવવા માટે માંગ કરી છે.
ઓરડો મંજૂર થઈ ગયો, બનાવવામાં પણ આવી ગયો, પણ કોઈક સંજોગોના કારણે કે કોન્ટ્રાક્ટરની મિલીભગત કે અધિકારીની મિલીભગતના કારણે તળિયું નાખવામાં આવ્યું નથી. તો અમે ના છૂટકે તાલુકા કક્ષાએ રજૂઆત કરી, અલગ અલગ જગ્યાએ રજૂઆતો કરી, પણ એનું કોઈ નિરાકરણ ના આવ્યું. અને છેલ્લે અમે સંદેશનો સંપર્ક કરી અને સરકારશ્રી સુધી રજૂઆત કરવા માગીએ છીએ કે આ કોન્ટ્રાક્ટરની કે જેની જે બેદરકારી હોય તેની સઘન તપાસ.
અમારી શાળામાં તળિયું નથી નંખાયું, એટલા માટે અમારા કપડાં પણ બગડે છે અને પુસ્તકો પણ. એટલા માટે અમે સરકારને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારે તળિયું નાખી આપો.
કલ્લેકા ગામમાં શાળા બની ગઈ છે, પણ ભોય તળિયું નખોણું નથી. બાળકોને ભણવાની ખૂબ તકલીફ પડે છે. બાળકો ધૂળમાં બેસીને ભણે છે. ગામવાળાએ થોડા 100 રૂપિયા 200 રૂપિયા આપીને એનું પાથરણું લઈ આપ્યું છે, એમાં બેસીને ભણે છે. બાળકો ધૂળમાં ઘરે જતા જતા તો આમ ધૂળ ધૂળ થઈ જાય છે. તકતી લગાવી દીધી છે, પણ એ પ્રમાણે કંઈ કામ થયું નથી.
અત્યારે 2022-23માં ઓરડાનું કામ થયું, એમાં ભોય તળિયું નાખવામાં આવ્યું નથી અને અમે આવેદનપત્ર Khedbrahma આપ્યું છે, તો છતાં પણ કંઈ કાર્ય સરકારશ્રીએ કામ કરવામાં આવ્યું નથી. તે અમે સંદેશ ન્યૂઝના માધ્યમથી સરકારશ્રીને જગાડવા માગીએ છીએ કે અમારું અધૂરું કામ પૂર્ણ કરી આપવા વિનંતી.